બેટા, હવે તારા મેરેજ નક્કી થઈ ગયા છે, એટલે તારા ઓલા જે ફેવરેટ ભાભી છે ને, અ, એમને ફોન કરી દેજે, બધી વિધિ ઈ જ કરશે તારા લગ્નની, તને પોખવાની ને બધી વિધિ. હું તો હવે ઘડી થઈ ગઈ છું, મારથી ક્યાં કાંઈ થાય છે.
હા મમ્મી, એ વાત હાચી હો. કમલા ભાભી છે ને એમની જોડે જ વિધિ કરાવજો. આ આ મારી રાધા ભાભી છે ને, એ તો વાંજણી છે વાંજણી, એની જોડે વિધિ કરાવે ને તો પછી હુંય વાંજણી રહું. એટલે મારે એવી કોઈ લપમાં નથી પડવું, મારે કમલા ભાભી જોડે જ વિધિ કરાવી છે.
હા, એ તો મેં વિચાર્યું છે બટા, આ આ- આપણી રાધા જોડે વિધિ ન કરાવાય, એ તો વાંજણી કહેવાય.
મમ્મીજી, તમને ખબર તો છે મારે આવી ફૂલ જેવી દીકરી છે, તો મને વાંજણીના મેણા કેમ દ્યો છો?
તને કેટલી વાર કીધું, અમે લગ્નની વાત કરતા હોય, સુકનની વાત કરતા હોય તો વચ્ચે નહીં આવી જવાનું, અપસુકન થાય.
મમ્મી, પણ મારે સરસ મજાની ભગવાને દીધી ફૂલ જેવી દીકરી છે બબલી, તો કેમ તમે મને વાંજણી કહો છો?
દીકરીએ દી ના વળે, દી તો દીકરા જ વાળે. દીકરા ના હોય ને એને વાંઝણા જ કહેવાય, સમજાય છે?
મમ્મી, મારે એક ના એક નણંદ છે અને ઘરનો પ્રસંગ છે, બધી સગવડ મારો કાનો કરે અને બધુંય ખરીદી ને બધો ખર્ચો અમારે કરવાનો, અને વધામણા અને સુકનના કામ ઓલી કમલા કરશે.
હા, એ કમલા જ કરશે, એને બે બે દીકરા છે એટલે ઈ વાંઝણી ન કહેવાય, સમજી ગઈ? તું તો કોઈ હારા કામમાં આવતી જ નહીં. હું તો કહું બે દી લગ્નમાં બહાર જ ન નીકળતી, તારી કાંઈ જરૂર નથી.
પણ મમ્મી, દીકરી તો તમારે છે, આ આ પિંકી બેન તમારી દીકરી જ છે ને, તો હવે એ તો કાંઈ આપણા હાથમાં ન હોય, એ તો ભગવાન કરે એમ થાય, ધાર્યું તો ધણીનું થાય. અને હું અત્યારે તો પ્રેગ્નન્ટ છું, કોણ જાણે ભગવાન મને બીજા ખોળે દીકરો દઈ દેશે તો તો મારું વાંજિયા મેણું તો મરી જશે ને. એટલે હું તો પિંકી બેનની બધી વિધિ હું જ કરીશ. તમને કહી દઉં રાધા ભાભી, તમે સેજે કોઈ વિધિમાં હાજર નહીં રહો, નહીં તો હું લગ્ન નહીં કરું. મારી બધી વિધિ કમળા ભાભી જ કરશે, સમજી ગયા કે નહીં? મારે તમારી જેમ વાંજણું નથી રહેવું અને મારે કોઈ વાંજણાના મેણાય નથી સાંભળવા. તમારા હાથે વિધિ થાય ને તો હુંય વાંજણી મરું, ખબર પડે છે? આઘા રહ્યો ને આઘા, અમારી જિંદગીના કલંક છો તમે તો. મારે તો પિયાના લગ્નમાં નવા કપા લેવાના મમ્મી, નવી ચણિયા ચોલી લેવાની છે. ભાભી, તમને એક વાર કીધું ખબર નથી પડતી? આ આ તમારી બબલીને લઈ જાવ અહીંયાથી. મનહૂસના કોઈના, તમારા તમારી દીકરી એકેયના મોઢા આમાં નથી જોવા, મારો પ્રસંગ ના બગાડતા.
પિંકીબેન, દીકરી તો તમે છો અને મમ્મીજી તમે કોકની દીકરી જ છો. અને દીકરી આવી કે દીકરો આવવો એ અમારા હાથમાં ન હોય, એ ભગવાનના હાથમાં હોય. અને આમ જોઈએ ને સાયન્સની ભાષામાં તો દીકરો આવવો એ પતિના હાથમાં હોય, એના પતિના શરીરમાં ક્રોમોઝોન હોય, અમારા શરીરમાં ન હોય. એટલે તમારે દોષ દેવો હોય ને તો તમારા દીકરાને દેજો.
આઈ ગઈ કાળમુખી મારા દીકરાને કહેવા. મારો દીકરો તો દેવનો દીધેલો દીકરો છે, એને કાંઈ કહેતી નહીં. કાળમુખી તો તું શું, નીકળ અહીંથી.
મમ્મી મમ્મી કેમ રોવો છો? હાલમાં દીકરી આપણી અહીંયા કાંઈ કિંમત નથી, આપણે અહીંથી જાવી, આપણે કોઈ લગ્નમાં જવાનું નથી મારી દીકરી. ના ના મમ્મી, મારે પિયાના લગ્નમાં નવા કપડા લેવાના, મારે ડાન્સ કરવાનો હે. ના હાલ મારી દીકરી કાંઈ કપડાં લેવાના નથી અને ડાન્સ નથી કરવાનો બટા, આપણે તો મામાને ઘેર જવાનું છે. એ જાવશું જાવશું મમ્મીજી, ચિંતા ના કરો. મમ્મીજી તમે નાખી જાઓ, આ આ રાધા ભાભી આપણું કાંઈ નહીં બગાડી શકે, જોઉં છું કયા પ્રસંગમાં હાજર રહેશે.
દીકરી તારે તો લગ્નની બહુ સારી તૈયારી થઈ ગઈ છે હો, બધી તૈયારી થઈ ગઈ છે. તારા પાનેતરનું બ્લાઉઝ એ સીવડાઈ ગયું છે, હવે કાંઈ ઉપાધિ નહીં મને. લ્યો. હા બોલ ને બંટી. હા બોલ માર કાનુડા. હા હા ઓટીમાં લઈ ગયા છે. હં હા લે લે. હા ભગવાનના ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ. લે હું આવશું દવાખાને અને પાંચ કિલો પેંડા લેતી આવશું, બધાને વેચવાના થાય છે હો મારા દીકરા. મારી દીકરી, મારા કાનાને દીકરો આવ્યો છે, બીજા ખોળે દીકરો આવ્યો છે. હાલ આપણે જવું પડશે. રાધા વહુને દીકરો આવ્યો છે ને તે દવાખાને જવું પડશે. મારે તો દવાખાને જવું જ નહોતું. દીકરી આવી હોત ને તો ત્યાંથી સીધી એને એની માના ઘરે મૂકી આવવાનો પ્લાન હતો. એની સુટકેસે ભરી નાખી હતી, પણ ભગવાને હવે મને મારા કાનાને એના ઘરે કાનો દીધો છે. હું તો બહુ ખુશ છું. હાલ પાંચ કિલો પેંડા તાજા તાજા બનાવડાવી દઉં અને હોસ્પિટલમાં બધાને વેચવાના થાય છે અને હરખના ડૉક્ટરને મારે વધામણા દેવાના થાય છે. હાલ મારી દીકરી.
શું વાત છે મમ્મી, મારે ભત્રીજો આવ્યો છે, એકનો એક ભત્રીજો, મારો વાલ, મારો લાડલો, મારો ભત્રીજો. હું તો એને ખૂબ ખૂબ રમાડીશ, પણ હવે તો મારા લગ્ન થઈ જવાના, હું તો એને રમાડીએ નહીં શકું મમ્મી, હું તો વહી જવાની.
કાંઈ વાંધો નહીં દીકરી, હાલ આપણે વધામણા લઈને જવાનું છે. લે લે મારી દીકરી આવી, રક્ષાબંધન કરવા આવી. આવ્યા આવી બટા. માર ભાણીબા આવ્યા, વાહ ભાઈ વાહ, માર ઢીંગુ આવી.
મમ્મી મેં વિચાર્યું આ વખતે તો માં ઢીંગુ એના મામાના દીકરા ભાઈને રાખડી બાંધશે અને હું મારા ભાઈને બાંધીશ, એટલે અમારે બેયને આ રક્ષાબંધન થઈ જશે.
હા, હું મારી દીકરી ઈ વાત હાચી. લો, બે માર ભાણીને ને મારી દીકરીને બેયને એક જ જગ્યાએ રક્ષાબંધન થઈ જશે, ઈ બહુ સારું. ભાભી ક્યાં ગયા છે? એમનો લાડકવાયો તો હવે ચાર વર્ષનો થઈ ગયો હશે નહીં મમ્મી? માર ભત્રીજો મોટો થઈ ગયો, વાલ કોડો. ફઈબા એને રમાડવા આવી છે, બૂમ તો પાડો.
એ માર કાનો ક્યાં ગયો મારો વાલો? આવતો રે, આવતો રે દાદી જોડે.
લે મારો ભત્રીજો આયો, આવતો રે મારો કાનો, મારો કાળિયો કલુ તો આવતો રે, આવતો રે ફઈ જોડે આવતો રે. લે માર દીકરો, લે માર કાના, આ સોફામાં બેસી જા, તન દીદી રાખડી બાંધે. તમને કહી દઉં છું પિંકીબેન, આ મારા દીકરાને કોઈ રાખડી નહીં બાંધે. અને આ તમે રહ્યા વાંજણા, વાંજણા મારા દીકરાને રાખડી બાંધે તો મારો દીકરો નજરી જાય અને એને તાવ આવે, માંદો પડે, એના ઉપર બધી ઘાત આવે. હું નહીં બાંધવા દઉં મારા દીકરાને રાખડી. અને મારે તો અ, સહેજ બબલી રાખડી બાંધવા, મારે કાંઈ જરૂર નથી તમારી દીકરીની. અને વાંજણીનો પર પડછાયો પડે ને મારા દીકરા ઉપર તો એ કેટલા અપશુકન થાય, પૂછો મમ્મીને.
બોલવાનું બંધ કર, હારી નથી લાગતી. આ આ બેન ભાઈ જ કહેવાય મામા ફઈના, તો રાખડી તો બાંધે જ ને.
બેન ભાઈ કાંઈ ન કહેવાય હો, જો મમ્મીજી કહી દઉં છું. દીકરીઓ તો સાપનો ભારો કહેવાય, સાપનો ભારો. અને હારા પ્રસંગે તો ઘરમાં પૂરી રહેવાય, અહીં અવાય જ નહીં તમારે. અ, તમને કહું છું પિંકીબેન, તમારે અવાય જ નહીં. આ આ આ મનહૂસ, તમે મનહૂસ મારા દીકરાને અડો ને તો એ કાળ મુખો થાય, કાળ મુખો. ને દીકરીઓ તો સાપનો ભારો કહેવાય, સાપનો ભારો. અને અ, તમે વાંજણાનું હું આ તહેવારના દી મોઢું જોઉં ને તોય મારું આખું વરા ખરાબ જાય અને મારા દીકરા ઉપર ઘાત આવે. તમે દૂર જ રહેજો, તમારે રાખડી બાંધવી હોય તમારા ભાઈને બાંધ્યો અને પછી તમે તમારા સાસરી બાજુ જતા રહેજો, કહી દઉં છું, મને બહુ મજા નહીં આવે. ભાભી, મારી ભૂલ થઈ ગઈ ભાભી. અમે મેં અને મમ્મીએ બેએ ભેગા થઈને તમને બહુ કુંવારા મેં હેરાન કરી છે અને બહુ દુઃખ દીધું છે, એટલે જ ભગવાને મને પહેલા ખોળે દીકરી દીધી. પણ જોજો ને, તમારે જેમ જ બીજા ખોળે મને દીકરો દેશે, આપણા કાના જેવો ને જેવો.
દીકરો દે ને તઈની વાત તઈ, પણ અત્યારે તો તમે વાંજણા કહેવાવ. અમારા ઘરમાં પ્રસંગના દી આવો ને તો રૂમમાં પુરાઈને રહેવું પડે, બારું ન નીકળાય.
ભાભી, મારી અને મમ્મીની ભૂલની સજા મારી દીકરીને ન દ્યો, આ મારી ગોપીને ના દ્યો. તમને કહું છું, એને કેવું લાગશે? તો કેટલા હરખથી મામાના ઘરે આવી હતી કે આપણે કાનાભાઈને રાખડી બાંધશું, કાનાભાઈને રાખડી બાંધશું. હરખ તો મને હતો અને આ મારી બબલીને હતો, પણ હવે અમે તો રોઈ રોઈને દાડા કાઢ્યા છે, કાંઈ વાંધો નહીં. હવે તો ભગવાન કરે ને ઈ જ થાય, ધાર્યું તો ધણીનું થાય. બાકી હું કાળમુખાનું મોઢું જોઈને મારો તહેવાર બગાડવા નથી માંગતી.
બાકી લ્યો પિંકીબેન, અગિયાર હજાર રૂપિયા તમારા ભાઈને તમે રાખડી બાંધીને એ સુકનના છે. તમારા ભાઈએ મને અગિયારસો આપ્યા હતા, પણ મેં મારા પિયરના ને બધા ઉમેરીને તમને અગિયાર હજાર આપું છું. લ્યો અગિયાર હજાર રૂપિયા, તમારું કામ હવે અહીં પૂરું થાય છે. મારા કાનાને તો રાખડી નહીં જ બાંધવા દઉં. મમ્મી મમ્મી મામી કેમ ના પાડે છે કાને ભૈયાને લાકડી બાંધવાની? ભાભી તમે તો બહુ હારા છો, તમે તો બહુ હારા છો મારા ભાભી. આ તો મારા કર્યાનું ને મમ્મીના કર્યાનું ફળ મારી દીકરીને ના ભોગવવા દો ભાભી. મારા કર્યા કર્મ મારી દીકરીને ના ભોગવવા પડે એવું કરો ભાભી. મારી દીકરી કોને રાખડી બાંધશે તો? ને સાચું કહું ભાભી, હમણાં હું ખોટું બોલી હતી કે બીજા ખોળે દીકરો દેશે, પણ સાચી વાત તો એ છે, મારી આ ગોપી આવી ને ત્યારથી ડૉક્ટરે કહી દીધું છે કે હવે તમે બીજા બાળકને જન્મ નહીં આપી શકો, મારે તકલીફ છે. એટલે લે હું આ ગોપી ગણું કે કાણો ગણું, આ જ છે મારી જિંદગી અને આ જ દીકરો છે અને આ જ મારી દીકરી છે. ભાભી તમે મારી દીકરીને આવું ફળ ના આપો. લાગ્યું લાગ્યું ને મરસા બળ્યા ને? તમારા જ ઘરમાં તમને મેં હાસું કીધું તો મરસા બળ્યા. વિચારો, મારી સાસરીમાં મારું કોઈ આવું અપમાન કરે. તમારા લગ્નમાં મને હાજરી એ નહોતી આવવા દીધી, મને રૂમમાં પૂરી દીધી હતી. મને તો પૂરી દીધી હતી. મારી બબલીને કેટલા કોડ હતા ફઈના લગ્નમાં જવાનું, અને એને રૂમમાં પૂરી દીધી હતી. અને બે દિવસ અમારું કોઈ મોઢું નહોતું જોયું, તો અમારી શું ભૂલ હતી? આ તો ભગવાને મને દીકરો દીધો, બાકી તો તમે અમને આખે આખા રીતે જીવતા ખાઈ જાત. તો ભગવાને હવે તમને કાંઈ નહીં દે, દીકરી જ દેશે તો તમને દુનિયા વાંઝણી કહેશે ને? ના, એવું કાંઈ ના હોય, એવું કાંઈ હોતું હશે? દીકરી દીકરો જ કહેવાય અને સંતાન તો છે ને, એટલે વાંઝણું થોડું કહેવાય. કેમ મમ્મી, વહુ માટે અલગ અને દીકરી માટે અલગ નિયમ? વાહ સમાજ વાહ. પણ કાંઈ વાંધો નહીં પિંકીબેન, મારામાં ને તમારામાં બહુ ફેર છે, એટલે તો મારા મા બાપે મારું નામ રાધા પાડ્યું છે. એટલે મારામાં જો રાધા જેવા ગુણ ના હોય ને તો તમારામાં મારામાં ફેર શું? કાંઈ વાંધો નહીં, ભલે રાખડી બાંધતી, પણ આ તો હું તમને સમજાવવા માટે કહેતી હતી કે દીકરી દીકરો એક સમાન કહેવાય અને એવું કાંઈ ન હોય કે દીકરો ના હોય એ વાંઝણું કહેવાય. દીકરું ને દીકરી બે એક સંતાન જ કહેવાય અને બંનેને એક જ નજરે જોવાનું હોય. તો ઠીક, તમ તમારે બાંધો મારા કાનાને રાખડી, અને હું વચન દઉં છું કે મારો કાનો તમારી દીકરીનો સગો ભાઈ થઈને રહેશે, સગા ભાઈથી વિશેષ થઈને રહેશે, એ હંમેશા તમારી દીકરીની રક્ષા કરશે. બાકી સમાજની માન્યતા તો બધી અવળી ને હવળી હોય, પણ ઘરમાં કેવા વિચાર રાખવાને એ આપણા હાથની વાત છે. મારી દીકરી, મારી વહુ કહું કે દીકરી કહું, હે રાધા, તને હું કહું, ખૂબ ખૂબ આભાર તારો.
અને અમે તને પાંચ વરા જે હેરાન કરીને એના માટે મારી જિંદગી આખી શર્મિંદગીમાં હું જીવીશ. હું તો આંખ ઊંચી કરીને તારી સામે નહીં જોઈ શકું બટા, મને માફ કરી દેજે મારી દીકરી. કાંઈ વાંધો નહીં મમ્મીજી, તમારી ઉંમરના લોકોના વિચાર જ એવા હોય છે, એટલે તમારો કાંઈ વાંક નથી. અને તમારા આજુબાજુના હગાવાલાય તમને પ્રેશર કરતા હોય એટલે પછી સમાજની રીતથી તમારે રહેવું પડે. પણ સમજી જાજો, ઘરના જ કામ આવે છે, બહારના નથી આવતા. દુનિયાનો દેખાડો કરવો નહીં અને દુનિયાનું ક્યારેય વિચારવું નહીં. ઘરના લોકોને હંમેશા સપોર્ટ કરવાનો હોય, દુઃખ ના દેવાનું હોય. ધન્યવાદ મારી દીકરી, ખૂબ ખૂબ આભાર, તે મને માફ કરી દીધી. તારી વાત તો એકદમ હાસી અને સમજવા જેવી છે. મમ્મી મમ્મી અત્યારે તો હું કાનાભાઈને લાકડી બાંધું, પણ આપલા ગલે મારો ભાઈ ક્યારે આવશે? મારો ભાઈ ક્યાં ગયો છે? મારી દીકરી ગુડિયા, તું કાંઈ ચિંતા ન કરો, તને જ્યારે યાદ આવે ને ભાઈની ત્યારે અહીં કાનાભાઈ જોડે આવી જજે અને અહીંયા રમજે, પેટ ભરીને મજા કરજે હો મારી દીકરી. જેમ મારી બબલી છે ને એમ તુંય મારી દીકરી છું, મારી નાની ગુડિયા. અને લે મારા દીકરા, હું તારા માટે આ ગણપતિ બાપા લાવી છું, તારા ઘરે લઈ જાજે અને પૂજા મંદિરમાં મૂકી દેજે. તને જ્યારે ભાઈની યાદ આવે ને ત્યારે આ ભાઈ જ છે તારા, આમની જોડે રમવાનું અને આમની જોડે વાતો કરવાની. એ મામીએ મને મારા ભાઈ આપી દીધા, મામીએ મને મારા ભાઈ આપી દીધા. મારી લાડકી ગુડિયા દીકરી. ચલો હવે ગુડિયા દીકરી, તું પેલા કાનાભાઈને રાખડી બાંધે, પછી મારી બબલી બાંધે, એટલે આપણે આ રક્ષાબંધનનો તહેવાર સાચી રીતે સફળ થયો કહેવાય. ને મેં તારા માટે રસગુલ્લા અને ગુલાબજાંબુ બનાવ્યા છે, પછી હાલો બધા ભેગા મળીને જમીએ. અને ગુડિયા દીકરી, તારા માટે હું સરસ મજાના ચાંદીના પાયલ લાવીશું, કાનાભાઈને રાખડી બાંધીશું ને દીકરા એટલે. અને બબલી, તારા માટે સરસ મજાના પાયલ લાવીશું, પણ ચલો બેયને પહેરાવી દઉં. રાધે રાધે. કેમ છો મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો? તમને જો અમારી આ ખાટી મીઠી સ્ટોરીવાળા વિડીયો પસંદ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો આ અમારા વિડીયો કેવા લાગે છે, અને આવી કાંઈ સ્ટોરી હોય તો કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. રાધે રાધે.